જેતપુર તાલુકા ખીરસરા ગામે ખેડૂતે પોતાના 5 વીઘા ખેતરમાં ડુંગળીના ઊભા મોલને પૂરતો ભાવ ન મળતા ઘેટા બકરાઓને ચરાવવા માટે ખુલ્લી મૂકી દીધું. હાલમાં થયેલા કમોસમી વરસાદના લીધે ખેડૂતોને ભારે નુકસાની ભોગવવી પડી રહી છે, ત્યારે તેમનો ઊભેલો પાકનો પૂરતો ભાવ ન મળતા ખેડૂતો ઘેટા બકરાઓને ખવડાવવા માટે મજબૂર બન્યા છે. તેવી જ રીતે જેતપુર તાલુકાના ખીરસરા ગામે વિક્રમભાઈ સરવૈયા નામના ખેડૂતે પોતાના 5 વીઘાના ડુંગળીનો પાક વાવ્યો હતો. તેમને ઉપાડવાની મજૂરી પણ બજાર ભાવ કરતાં વધારે થતી હોય તેને લીધે તેઓએ ઘેટા બકરાઓને ખવડાવવાનો નિર્ણય કર્યો હતો અને આશરે એમને 1,50,000 રૂપિયાની નુકસાની થઈ છે. હાલ ખેડૂતો સરકાર પાસે તેમને પૂરતું વળતર મળી રહે તેવી આશા રાખી રહ્યા છે. રિપોર્ટર ઇન્દ્રજીતસિંહ ભાટી, જેતપુર.